નમસ્તે મિત્રો, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો ખેડૂતોને દોઢ લાખ રૂપિયાનો ફાયદો, તો કપાસિયા તેલના ભાવમાં વધારો, તો વિધાનસભામાં ત્રણ મોટા બિલ પસાર, તો જનતાને મોટી રાહત, તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય. અને મિત્રો જાણીશું આજના પંદર મોટા સમાચાર. મિત્રો એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે મિત્રો, જેથી કરીને દિવસભરના કામના અને લોક ઉપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો આજના સોના ચાંદીના ભાવમાં વધારો. મિત્રો સોનાના ભાવમાં સામાન્ય ઉછાળો જોવા મળ્યો છે અને બાવીસ કેરેટમાં બસો રૂપિયા અને ચોવીસ કેરેટમાં બસો ને ઓગણીસ રૂપિયાનો પ્રતિ દસ ગ્રામ ઉછાળો જોવા મળ્યો છે. અને દેશમાં સોનાના ભાવ બાવીસ કેરેટમાં એક લાખ એક હજાર ને ત્રણસો રૂપિયા અને ચોવીસ કેરેટમાં એક લાખ દસ હજાર પાંચસો ને નવ રૂપિયા પ્રતિ દસ ગ્રામ ટ્રેડ કરી રહ્યા છે. જ્યારે મિત્રો દેશમાં ચાંદી એક લાખ ચાલીસ હજાર રૂપિયા પ્રતિ કિલો ટ્રેડ કરી રહી છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય. મિત્રો ગુજરાત વિધાનસભામાં કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે જીએસટી સુધારા બાદ ખેડૂતોને મોટો ફાયદો થશે અને ટ્રેક્ટર પરનો બાર ટકા અને તેના પાર્ટ્સ પરનો અઢાર ટકા જીએસટી ઘટીને હવે પાંચ ટકા કરવામાં આવ્યો છે. મિત્રો પરિણામે ટ્રેક્ટરની કિંમત પાંત્રીસથી પિસ્તાલીસ હજાર રૂપિયા સુધીના વધારાનો લાભ મળવાનો છે. અને મિત્રો કૃષિ યાંત્રિકીકરણ યોજનાના ખેડૂતોને લાભ આપવા માટે સાધનોની સમય મર્યાદા બાવીસ સપ્ટેમ્બરથી આગામી ત્રીસ દિવસ સુધી લંબાવવામાં આવી છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અમૂલ અને મધર ડેરીનું દૂધ સસ્તું થશે. મિત્રો સરકારે જીએસટી કાઉન્સિલની બેઠકમાં પેકેજ દૂધને પાંચ ટકા જીએસટીમાંથી મુક્તિ આપવાનો નિર્ણય કર્યો છે. આ નિર્ણય અમલમાં આવતાની સાથે જ અમૂલ અને મધર ડેરી જેવી મોટી દૂધ ઉત્પાદક બ્રાન્ડના ભાવમાં મોટો ઘટાડો થવાનો છે. આ પગલાંનો મુખ્ય ઉદ્દેશ્ય વધતી મોંઘવારી વચ્ચે દૂધ જેવી આવશ્યક વસ્તુને સામાન્ય ગ્રાહકો માટે વધુ સસ્તું બનાવવાનો છે, જેથી દરેક પરિવારને ગુણવત્તાયુક્ત દૂધ સરળતાથી મળી શકે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કપાસિયા તેલમાં પંદર રૂપિયાનો વધારો થઈ ગયો છે. મિત્રો સુરેન્દ્રનગરમાં ખાદ્ય તેલના ભાવ વધારાથી લોકોનું બજેટ ખોરવાઈ રહ્યું છે. એક અઠવાડિયાની અંદર કપાસિયા તેલના ભાવમાં બે હજાર ત્રણસો ને ત્રીસથી વધી બે હજાર ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયા થયો છે, જ્યારે સિંગતેલ બે હજાર ત્રણસો ને સાઠથી વધી બે હજાર ત્રણસો ને નેવું રૂપિયા થયું છે. અને મિત્રો મહિને ચોવીસ હજારથી વધુ કપાસિયાના ડબ્બા વેચાતા અને ભાવ વધારાથી ત્રણ પોઈન્ટ ચાર લાખનું ભારણ વધવાનું છે. સતત વરસાદ અને માલની ઓછી આવકને કારણે ભાવ વધી ગયા છે અને મિત્રો જેથી ઝાલાવાડના લોકો તેની તેલની પસંદગીમાં મૂંઝાયા છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો શાળાના સમયમાં ફેરફાર થશે.
મિત્રો, રાજ્યના શિક્ષણ વિભાગના નવા આદેશ મુજબ સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસના પ્રાથમિક શાળાઓનો સમય સવારે આઠ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધીનો રહેવાનો છે. સામાન્ય દિવસોની સરખામણીએ આ દિવસે શાળાઓ ત્રણ કલાક વહેલી પૂર્ણ થઈ જશે. એટલે કે મિત્રો, શિક્ષણ વિભાગ દ્વારા આ નિર્ણય પાછળનું મુખ્ય કારણ સ્પષ્ટ કરવામાં આવ્યું છે અને gujarat રાજ્ય શિક્ષણ મહાસંઘ દ્વારા આ દિવસે રાજ્યવ્યાપી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને દોઢ લાખનો ફાયદો. મિત્રો, કૃષિ મંત્રીએ જણાવ્યું છે કે ખેતીમાં ઉત્પાદન ખર્ચ અને નફાનું સંતુલન જરૂરી છે. જીએસટી ઘટાડાથી કૃષિ ક્ષેત્રને સકારાત્મક અસર થાય છે અને કેન્દ્ર સરકારે ટ્રેક્ટર પરનો બાર ટકા જીએસટી અને ટાયર અને સ્પોર્ટ્સ પરનો અઢાર ટકા જીએસટી ઘટાડીને પાંચ ટકા કર્યો છે, જેથી ટ્રેક્ટરની કિંમત ઘટશે અને આ નિર્ણયથી ખેડૂતોને રાજ્યની એક લાખની સબસિડી ઉપરાંત પાંત્રીસ હજારથી લઈને પિસ્તાલીસ હજાર રૂપિયાનો વધારાનો ફાયદો થવાનો છે. મિત્રો, કુલ મળીને અંદાજે એક પોઈન્ટ પાંચ લાખનો ફાયદો થવાનો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો નવા બસો પશુ દવાખાનાને મંજૂરી. મિત્રો, પશુપાલન મંત્રી રાઘવજી પટેલે વિધાનસભાની અંદર જણાવ્યું છે કે gujarat સરકાર પશુપાલનને મુખ્ય વ્યવસાય બનાવી દૂધ ઉત્પાદન વધારવા અને પશુપાલકોને સ્વનિર્ભર કરવા પ્રયાસરત છે. મિત્રો, પશુ સંવર્ધન અને આરોગ્ય સુવિધાઓને પ્રાથમિકતા આપવામાં આવી છે અને છેલ્લા ત્રણ વર્ષની અંદર બસો ને પંચાવન નવા સ્થાયી પશુ દવાખાના સ્થપાયા છે અને બે હજાર પચીસ અને છવ્વીસમાં બસો વધુ મંજૂર થયા છે. મિત્રો, કચ્છમાં બે વર્ષમાં બાર નવા પશુ દવાખાનાને મંજૂરી મળી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સરકારી કર્મચારીઓને ભેટ. મિત્રો, સરકારી કર્મચારીઓની નોકરી કરનારાઓ માટે ખૂબ જ મોટી ખુશખબર સામે આવી ગઈ છે. કેન્દ્ર સરકારમાં આઠમા પગાર પંચને લાગુ કરવાની તૈયારીમાં વ્યસ્ત છે, જોકે તેનું સત્તાવાર જાહેરનામું હજુ સુધી બહાર પાડવામાં નથી આવ્યું. મિત્રો, પરંતુ એવી અપેક્ષા છે કે આ કમિશન એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવી જશે. મિત્રો, આનાથી માત્ર પગારમાં જ નહીં પરંતુ પેન્શનમાં પણ મોટો ફાયદો થવાનો છે. હાલમાં દેશમાં અડતાલીસ લાખથી વધુ સરકારી કર્મચારીઓ અને સડસઠ લાખથી વધુ પેન્શનરો હયાતમાં છે.